ચૌધરી હોય કે એ વખતના અમારા લીડરો હોય, એ દુષ્કાળમાં રાજીવજીની સાથે ફરીને આ વિસ્તારના લોકોની સેવા કરીને ક્યાંક ને ક્યાંક એમને મદદ કરતા હતા. આજે નર્મદાના નામે ગૌરવ લેવાવાળા લોકોને કહું છું કે જ્યારે 1988માં રાજીવ ગાંધી જલોયા વાવ વિસ્તારના પ્રવાસે આવ્યા ત્યારે એમને જલોયાની પાળ ઉપર કરાર કર્યા કે પર્યાવરણને નુકસાન થાય તો ભલે થાય, પણ મારો વાવ હોય, મારો બાબર હોય કે મારા સોયગામ તાલુકો હોય, એને નર્મદાના પાણીની જરૂર છે. 1960ની બહારની અંદર જવાહરલાલ નહેરુએ એનું શિલારોપણ કર્યું. એ યોજનાને આગળ વધારી ચીમનભાઈની સરકારે 90% કામ પૂરું કર્યું. એ કોંગ્રેસની સરકારે ત્રણ રાજ્યોને જોડતાની નર્મદાની યોજના બનાવી અને આજે મારા વિસ્તારના ખેડૂતો જે પાણી માટે જે વર્ષોથી વલખા મારતા હતા, આ વિસ્તારની અંદર પાણી પીવા માટેના ફાફા હતા. એ ટાઈમે રાજીવજી વડાપ્રધાન હતા. ડીસાથી કરીને માવરી સુધી પાઇપલાઇન નાખીને મારા વિસ્તારના લોકોને પીવાનું પાણી પૂરું પાડ્યું. એની દીકરી જ્યારે આપણી વચ્ચે આવતી હોય, નર્મદાનું પાણી આપણા ખેડૂતો સુધી પહોંચાડ્યું હોય, એની દીકરી આપણી વચ્ચે આવતી હોય ત્યારે એને ખાતરી આપજો કે તમે જે અમારા ઉપર ઋણ છે એ ઋણને અમે અદા કરીશું અને અમારી બેન, બનાસની બેન ગેનીબેન ઠાકોરને જીતાડીને આ બનાસકાંઠાની સીટ એ અમે તમને ભેટ ધરીશું. એની પણ આપ સૌ તમે બધા પ્રિયંકાજીને ખાતરી આપજો. ત્યારે આપ ઘણા ટૂંક સમયની અંદર જ આપણી વચ્ચે પ્રિયંકાજી પધારતા હોય ત્યારે મારે વિશેષ આપણા આગેવાનો બોલવાના છે, વિશેષ નથી કેવું, પણ ગામની અંદર જાગતા રહેજો અને 90% વોટિંગ કરાવજો. ને કે આ વિચારધારા કઈ છે એ હવે હાર જોઈ ગયા છે. અને ઘણા તો ગુજરાત જે સંવિધાન પદો ઉપર બેઠેલા હોય એ કાયદેસરનો પ્રચાર ના કરી કે, પણ આજ ગામડે ગામડે વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને એક સંવિધાન ઉપર બેઠેલા લોકો એ જાહેર સભાઓ સંબોધી રહ્યા છે અને જાહેર સભાઓમાં એમ કહે કે તાલુકા પંચાયત જે સંસદ સભ્યથી કહેવાય એ તાલુકા પંચાયતના ડેલિગેટની પોસ્ટ એની ગણાય. એમને હું કહેવા માંગુ છું કે તાલુકા પંચાયતનો ડેલિગેટ એ બંધારણીય હકો પ્રમાણે, ડેમોક્રેસી પ્રમાણે એ એના વિસ્તાર પૂરતો સેવા કરતો હોય છે, સરપંચ સેવા કરતો હોય, ધારાસભ્ય સેવા કરતો હોય, પણ તમે સંસદ સભ્યને તમે તાલુકાના ડેલિગેટ સાથે સરખાવીને આ દેશની સર્વોપરી લોકશાહીનું મંદિર એ પાર્લામેન્ટને ક્યાંક ને ક્યાંક તમે એને ક્યાંક એને કંઈક ને કંઈક તમે જે ડેમોક્રેસીને નથી માનતા અને ક્યાંક ને ક્યાંક એ ડેમોક્રેસીને કલંક લગાડવા માટેનું કામ તમે કરી રહ્યા છો. ત્યારે ફરી હું બનાસકાંઠાની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ જ્યાં સુધી પ્રિયંકાજી આપણી વચ્ચેથી વિદાય ના લે ત્યાં સુધી પાણીની વ્યવસ્થા પણ ખુરશી ઉપર થઈ ગઈ છે અને શાંતિથી બેસજો. પ્રિયંકાજીને પૂરેપૂરા સાંભળીને જવાના છે આપણે અને શાંતિથી ઘરે બધા જજો અને હવે પોત પોતાના ગામ સંભાળ લેજો. જે મતદારોની યાદી બનાવવાની હોય, બહારથી લાવવાના હોય તો ફોનથી બનતું હોય તો ફોનથી, રૂબરૂ જવું પડે તો રૂબરૂ જઈ અને સમગ્ર જ્યાં પણ આપણો મતદાર હોય એને મતદાન મથક સુધી પહોંચાડજો. અને એટલા માટે કરીને ફરી બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર એટલા માટે માનું છું કે આટલી વાર વા વિધાનસભાના મતદારોએ મારું મામેરું ભર્યું હતું અને આજે બનાસકાંઠા જિલ્લો ગેનીબેનનું મામેરું ભરવા જઈ રહ્યો છે, ત્યારે તમે 7મી તારીખે એવું વોટ કરો, એવું વોટ કરો અને જ્યારે ચોથી તારીખે પરિણામ આવે, અબીલને ગુલાલ ઉડે અને હું મામેરાની માતર ખવડાવવા માટે તમને આવું ત્યારે તમે એ રાજી ને હું એ રાજી, એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
હું વિનંતી કરીશ શિવાબા ભુરિયાને. બોલો હિંગળાજ માતા કી જય. દેવતા હનુમાન દાદા કી જય. આજે બનાસકાંઠા જિલ્લા લોકસભાની ચૂંટણી ગેનીબેનના ઠાકોરના કાર્યક્રમમાં જ્યારે પ્રિયંકાજી પધાર્યા છે ત્યારે આપણા ઉમેદવાર શ્રી ગેનીબેન ઠાકોર અને બધા સર્વ મંચસ્થ મહાનુભાવો, સોગઠલા વડીલો એવં મિત્રો, માતાઓ અને બહેનો.